સૌથી પહેલા તમે બધા લોકો પટાવવાની અંદર મિત્રો વોટિંગના આંકડા જોવો, આંકડો. જી આ મિત્રો વાત કીધા વિસાવદરની અંદર અત્યારે મિત્રો ધડાધડી મિત્રો ધડાકો થયો છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ગોપાલભાઈ ઇટાલિયા હોય કે કિરીટભાઈ પટેલ હોય કે પછી કોંગ્રેસ નેતા તો ભાઈ ક્યાંય નામ જ નથી બતાડતું. જી આ મિત્રો વાત કીધો ભાજપને મિત્રો વાત કીધો આમ આદમી પાર્ટીના નેતા મિત્રો કિરીટભાઈ પટેલનું જ મિત્રો વાત કીધો અત્યારે કટોકટી હાલે છે અને વિસાવદરની અંદર બસ થોડાક ટાઈમની અંદર આપણને બધા લોકોને રિઝલ્ટ જોવા મળવાનું છે. જેની અંદર મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા જે પોતે મિત્રો વાત કીધો મોટું નામ ધરાવે છે અને લોકોના દિલની અંદર મિત્રો રાજ કરે છે અને મિત્રો લોકો એવું જ કહે છે કે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જ જીતવાના છે. પરંતુ મને લાગી રહ્યું છે કે મિત્રો ભાજપ પણ કમજોર નથી ને ભાજપ પણ કટોકટી મિત્રો વાત કીધો ટક્કર દઈ શકે છે. વિસાવદરની અંદર મિત્રો વાત કરીએ તો આજે ભાઈ જે મોટા મોટા ધડાકાઓ થયા છે, જે મિત્રો વાત કરીએ તો ખુલ્લા મિત્રો વાત કરીએ તો હવે આપણે ઈ જોવાનું રહેશે કે ભાઈ વિસાવદરની અંદર આખરે મિત્રો બાજી મારે છે કોણ? જ્યાં મિત્રો વાત કરીએ તો ગોપાલભાઈ ઇટાલિયા હોય કે પછી કિરીટભાઈ પટેલ હોય, જે પણ થશે મોટામાં મોટો ધડાકો થવાનો છે. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમને બધા લોકોને આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલા તમારા સમક્ષ હું લાવવાનો છું. હજી તો ભાઈ શરૂઆત છે, આવનારા ટાઈમની અંદર કોણ બાજી મારે છે અને શું થાય છે એ પણ આપણે બધા લોકોએ જોવાનું રહેશે. વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ એક અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ હજી તો ભાઈ શરૂઆત છે, આવનારા ટાઈમની અંદર ઘણા બધા વિડીયો આવશે. ગોપાલભાઈ ઇટાલિયા જીતશે તો તેના પર ઘણા બધા વિડીયો હું લાવવાનો છું. ભાજપની ભાજપ જીતશે તો મિત્રો તેના પણ આપણે ઘણા બધા વિડીયો લાવવાના છે. તો ખાસ કરીને ગઈકાલે જે આ મિત્રો વાત કીધો હજી તો ભાઈ આજે આટલા વિડીયો નાખવાના છે જે ગઈકાલે પણ તમારા સમક્ષ હું લાવવાનો છું. જે પણ બાજી મારશે એ શું બોલશે અને શું મિત્રો લોકોને કહેશે કે ભાઈ હું જીત્યો છું, તો મિત્રો વાત કીધો સામેલા પક્ષવાળાને એવું કહેશે કે ભાઈ તમે ભાઈ સુરત ઉપડો કા ભાઈ તમે જુનાગઢ ઉપડો. જે પણ થશે જોયા જેવું થવાનું છે. વિડીયો બને એટલો શેર કરી દેજો, કારણ કે તમને લોકોને ખબર છે કે આ જે મિત્રો વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા અને મિત્રો કિરીટ પટેલ આમ સામે આક્ષેપો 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 પણ નાખી રહ્યા હતા. પરંતુ મિત્રો જે પણ થાય જોયા જેવું થવાનું છે. વિડીયો બને એટલો શેર કરી સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.